દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Khedbramha ની લક્ષ્મીપુરાની શેઠ એન એલ હાઈસ્કૂલને પાંચ પોઈન્ટ અગિયાર લાખનું દાન અપાયું. બ્રહ્મલીન સંત શિરોમણી ગુરુદેવ કાનજી બાપાની અગિયારમી પુણ્યતિથિ ઓમ હરિધામ આશ્રમ લક્ષ્મીપુરા કંપામાં યોજાયો હતો, જેમાં સંત છગનદાસ મહારાજ અને યજ્ઞાચાર્ય શાંતિ ભગતે સત્સંગની અમૂલ્ય સરવાણી વરસાવી હતી. ત્યારબાદ વૈદિક મંત્રોચ્ચાર દ્વારા વારી યજ્ઞ પૂજા મુખી મહારાજ છબીલદાસ દ્વારા કરાયું હતું. ભારતભરમાંથી મોટી સંખ્યામાં ગુરુદેવના શિષ્યો ઉપસ્થિત રહ્યા હતા. સૌથી વધુ અનુષ્ઠાન કરેલ ત્રણ બહેનોને ચીમનમુખી નહેરુપુરા કંપા દ્વારા ગુરુજીના પ્રતીક સાથેના ચાંદીના સિક્કાથી સન્માન કરાયું હતું. ત્યારબાદ શેઠ એન એલ હાઈસ્કૂલ લક્ષ્મીપુરા પ્રવેશદ્વાર માટે ગુરુદેવના શિષ્ય મંડળ પરિવાર દ્વારા પોટ લાખ અગિયાર હજાર સંત શ્રી કાનજી બાપા પ્રવેશદ્વાર નામાભિધાન માટે અપાયા હતા, જેનો શાળાના મંત્રી ફલજીભાઈ પટેલ, હરિભાઈ પટેલ, ડાયાભાઈ પ્રજાપતિ દ્વારા સ્વીકાર કરાયો હતો. આ પ્રસંગે જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય સુરેશભાઈ પટેલ, પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.